આવી જા, આવી જા, હું વિચારતો, આવી જા, આવી જા. ફરી એકવાર આવી ગયા છે. જો હું છે કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કાનુડો જય.
જન્માષ્ટમી આવી ગઈ છે અને આપણા કાનુડા આવી ગયા છે, આપણા દ્વારકાધીશ આવી ગયા છે, આપણા કાળિયા ઠાકોર આવી ગયા છે, આપણા શ્રીનાથજી આવી ગયા. જી કે જોરદાર, ખાલી ત્રણસો નવ્વાણું રૂપિયામાં તમારે જેને પણ ગિફ્ટ દેવી હોય અત્યારે જ ઓર્ડર કરી દો. જો એક બ્લેક કલર છે, ત્યારબાદ એક આ વુડ ટુ, બરોબર? ખાલી મેન્શન કરતા જજો તમારે કયો કલર જોઈએ, માર્ક કરી દેજો. ખાલી ત્રણસો નવ્વાણું રૂપિયામાં મળી જવાના છે. અને આ એનો ત્રીજો કલર જોરદાર, એક છે બડકર એક, લાય તોફે અનેક. જોવો, કાંઈ ઘટે ઘટે તો મારા વાલા જિંદગી ઘટે, બાકી આના આશીર્વાદ હોય ને એટલે કાંઈ નો ઘટે. ખાલી ત્રણસો નવ્વાણું રૂપિયામાં નીચે નંબર આપેલા છે, જે પણ કલર ગમતો હોય એનો ખાલી સ્ક્રીનશોટ લઈ લ્યો, બરોબર છે? અને આ તો અમારી શોપની રૂબરૂ વિઝિટ કરો. આમ જો ત્રણે હાઈરે રાખવામાં તમને ફીણા આવી ગયા હો, જોઈ લ્યો. હવે દેખાય ને ત્રણેય કલર હાઈરે? હું બરાબર દેખાવ, વસ્તુ દેખાવી જો મારા વાલા.
હા.
ખાલી ત્રણસો નવ્વાણું રૂપિયામાં નીચે નંબર આપેલા છે, ઓર્ડર કરી દો સ્ક્રીનશોટ લઈને, યા તો અમારી શોપની રૂબરૂ વિઝિટ કરો. અમારું એડ્રેસ છે Mendarda, Navdurga chowk, Gopi beauty mall, Junagadh. તો અત્યારે જ પધારો, બાકી મળતા રહેશું નવી નવી પ્રોડક્ટ સાથે નવા દિવસે.